નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું મારી માના હાથના ભરેલા મરચાં. My favourite. ચાલો, સૌપ્રથમ પહેલાં આપણે મરચાંને સરસ મજાના ધોઈ અને સાફ કરી દેવાના છે. પછી આપણે એક થાળીમાં ચણાનો લોટ, મીઠું, હળદર અને બુરુખાંડ નાખવાની છે. લાલ મરચું નથી નાખવાનું, કારણ કે મરચાં ઓલરેડી સામાન્ય તીખા જ આવે છે. પછી આપણે એમાં તેલનું મોણ નાખવાનું છે અને ધાણા જીરું પણ નાખવાનું છે અને સહેજ લીંબુ નાખી અને સરસ મજાનો એને માવો તૈયાર કરી દેવાનો છે. મરચાંને વચ્ચેથી ચીરા પાડીને આપણે એમાં એક પછી એક બધા મરચાં આવી રીતે અંદર ભરી દેવાના છે. બધા મરચાં ભરી દીધા પછી આપણે એને સરસ મજાના એક બાજુ તેલમાં ગરમ કરવા મૂકવાના છે. આ મરચાં મારા ખૂબ જ ફેવરેટ છે, તમે પણ ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. કંઈ પણ શાક ના હોય ઘરમાં તો તમે આ મરચાં જોડે, ભાખરી જોડે કે રોટી જોડે ખાઈ શકો છો. હવે તેલ ગરમ થઈ ગયા પછી એમાં સહેજ આપણે રઈ અને હિંગ નાખ્યા પછી એ બધા મરચાં અંદર નાખી દેવાના છે અને થોડી હલાવીને ઉપર ગેસ ઉપર તવલા ઉપર થાળી મૂકી દેવાની છે. થોડી વાર પછી આપણે જોવાનું કે મરચાં સરસ મજાના ચડી ગયેલા છે. તો પ્લીઝ મારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. તો સરસ મજાના ભરેલા મરચાં તૈયાર છે.